બિસ્માર રસ્તો સત્વરે બનાવવાની માંગ સાથે આમ આદમી પાર્ટી દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં પદયાત્રા યોજવામાં આવી હતી. ઐતિહાસિક પૌરાણિક પર્યટક ગામ જૂનારાજ, ઉપલા જૂનારાજ, ઝેરીસાલ, પાંચખાડી, કમોંદિયા, દેવહાત્રા જવા રોડ બનાવવાની માંગ સાથે પદયાત્રા વહેલી સવારથી જૂનારાજ ગામથી શરૂ કરવામાં આવી હતી. જૂનારાજ ગામને જોડતો રસ્તો લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે. ચોમાસામાં આ રસ્તે દર્દી બીમાર પડે તો 108 પણ જઈ શકતી નથી. ચોમાસામાં ગામનો સંપર્ક તૂટી જાય છે. આ રસ્તો ઘણા વખતથી મંજૂર થયેલો છે, તેનું ખાતમુહૂર્ત પણ થઈ ચૂક્યું છે, છતાં રસ્તાનું કામ અધૂરું પૂરું થતું નથી. ગયા વર્ષે એક એજન્સીએ રોડનું કામ શરૂ પણ કર્યું હતું, પરંતુ વિરોધ થતાં કામ અટકાવી દેવામાં આવ્યું હતું. વન વિભાગની મંજૂરી સામે સવાલ ઉઠાવ્યા હતા અને આરટીઆઈ થયા પછી કામ અટકી ગયું છે. જંગલ વિસ્તારમાં રોડ બનાવવાનો હોય તો વન વિભાગ દ્વારા તેની મંજૂરી લેવી પડે, તે મામલે કામ અટકતા રસ્તાનું કામ અટકી પડ્યું છે. આજે પણ આ રસ્તાનું કામ અધૂરું છે. પ્રજાને મુશ્કેલી ના પડે અને આ કામગીરી ફરીથી શરૂ કરવામાં આવે તે માટે ચૈતર વસાવાએ આજે પદયાત્રા શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે જૂનારાજ ગામ સાંસદ મનસુખ વસાવાનું ગામ છે અને ચૈતર વસાવાનું મોસાળ પણ છે.